અને જે રથમાંથી શક્તિ ઉતરી જાય ને પછી એ ઠાલો જ થઈ જાય, પછી એને લાકડાને હોપી આવવાનો રીએ. શક્તિ ઉતરી ગઈ છે, શક્તિ વહી ગઈ. શક્તિ જાય પછી કાંઈ નહીં છે ત્યાં સુધી. કોઈનામાં દાતારી નહીં, કોઈનામાં જો ઘણી વખત એમ કહેતા હોય ચારણો મેર બેઠા હોય મેરના વખાણ કર્યા ને આયરો બેઠા હોય આયરના વખાણ કરે, રાજપૂત બેઠા હોય રાજપૂતના વખાણ કરે ને કાઠી બેઠા કાઠીના વખાણ કરે ને, એ તો એ માને છે કે અમારા વખાણ કરે. બાકી અમે કોઈ દી કોઈના વખાણ કર્યા જ નથી. અમે તો જેનામાં શક્તિ પ્રગટ થઈ એને બિરદાવ્યા છે. પછી ગમે એ હોય, જ્ઞાતિ ગમે એ હોય, કોઈનામાં દાતારી નહીં, કોઈમાં સુરવીરતા નહીં, કોઈનામાં ભક્તિ નહીં, કોઈનામાં એક દેશ રક્ષણ નહીં. જ્યાં જ્યાં શક્તિ પ્રગટ થઈ ને અમે એ શક્તિને બિરદાવી છે. એ શક્તિને બિરદાવ્યા વિના અમે રહી શક્યા નથી. કારણ કે દુનિયા આખી બાપના નામે ઓળખાણી, અમારી એક જ જ્ઞાતિ એવી છે કે જે માના નામે ઓળખાણી. કઈ ભાન બે ભાન માત તુજને રીટાયન વિસારી બાપનું નામ દીધું. ચારણો જન્મથી પક્ષપાતી બન્યા અને શરણ એક જનની તણું લીધું. મળતે લડાઈવા લાડ મોટા કર્યા અને પ્રથમ સતકાવ્યના દૂધ પાયા. આવા ખોડ લે ખેલવા બાળને માવડી, હવે યાદ તરસોડમાં જોગ માયા. નર નરાધીશ જગદીશ રીઝા હતા અને યમતના જ જરના સુકાયા. રાસ રમતી હતી યમતણી જીભ પર અને જણનું પૂર જણકાર થાતા. હે ભગવતી, તમારી જીભ રમતી હોતી તેથી નર નરાધીશ જગદીશ રીઝા હતા. માણા રીઝા, રાજાઓ રીઝા અને રાજાઓનો રાજા હતો એ રીઝી ગયો છે. તો જગત આખું બાપના નામે ઓળખાણું, અમે માના નામે ઓળખાણા. એ શક્તિના અમે વખાણ કર્યા છે. ભાવેશભાઈ, દધીચીના હાડકામાંથી વજર બનાવી. આ બધાને ખ્યાલ છે ને, હું કથા ન લઉં. કદાચ યુવાન મિત્રોને થાય દધીચીના હાડકામાંથી શું કરવા કરી છે, તો સાયન્સની રીતે સાબિત થઈ ગયું છે કે લોખંડ કરતાં હાડકું 5 ગણું મજબૂત છે.
આ સાયન્સે સાબિત કરી દીધું છે, લોખંડ કરતા હાડકું છે એ 5 ગણું મજબૂત છે. તો આવા તપસ્વીના હાડકામાંથી વજર બનાવી અને ઇન્દ્ર લડવા આવ્યો વત્રાસુરના હામો. વત્રાસુરે ગદા મારી, ઇન્દ્રના હાથમાંથી વજર પડી ગયું. એટલે વત્રાસુરે કહ્યું, ગાય ઉપાડ ઉપાડ, મને ખબર છે કે આનાથી મારું મોત છે, મને ખબર છે મારા મોત માટે તને બ્રાહ્મણે દાનમાં દીધું છે, મને ખબર છે કે આ તને ઉપાડવા ન દો ને આગળ એક ઘા મારું જ મારી નાખું, તને મારી નાખું તો એટલી વાર લાગે, પણ તને મારી નાખું તો એક ઋષિનું બલિદાન નિષ્ફળ જાય, એક ઋષિનું બલિદાન નિષ્ફળ જાય. મોત તો મારી માથે છે, આજ નહીં તો કાલ, કાલ નહીં તો 5 દિવસ. ઉપાડ વજર ઉપાડ, નમાલો થામા. અને ઇન્દ્રએ વજર ઉપાડ્યું. ધ્યાનથી ભાગવત વાંચજો, ત્યાં ચારણોએ આવી અને વત્રાસુરના પવાડા ગયા છે. ચારણોએ આવી અને વત્રાસુરના પવાડા ગયા અને કીધું કે તમે ચારણો દેવતાઓ મીંડા કેવા કે વત્રાસુરના વખાણ કરો કે અમારે માટે કોઈ દેવ નથી, કોઈ દાનવ નથી, જે તાકાતવાળો છે અમારે માટે શક્તિનું સ્વરૂપ છે, અમે એની તાકાતના વખાણ કરીએ છીએ, એની ઉર્જાના વખાણ કરીએ છીએ, અમે એની તાકાત વખાણી છે. એટલે મારો કહેવાનો ભાવ, અમે વ્યક્તિગત વખાણ કર્યા જ નથી. નમાલાવના તો વખાણ શું કરવા? જોગડા તમારથી લઈ અને જટા હલકારા સુધીને અમે દુઆ ગાયા છે. અમે જોગડા તમારના દુઆ ગાયા, તમે વણકર અમે વણાર, આપણે નાતે નેડો નહીં, તારા ગુણને રહું ગજમાર, તારી રાત ન પૂછું જોગડા. અમે તો મકોડામાં હારી શક્તિ દેખી ન્યાય દુવા કીધા, મકોડો મૂર્ખ ઘણો, એને ખાવું લગરી કે ખાય, એની કડીના કટકા થાય તો કરોડો ન મૂકે કાગડા, એ તો મકોડો મૂર્ખ ઘણો, એને ખાવું લગરી કે ખાય. હા, મારો દાદ હિરણના વખાણ કરતો હોય, હિરણને હું કોથરો છોડીને દેવા ગઈ હોય, હિરણ હલકાળી જોબનવાળી નથી રૂપાળી ન કરાય. લેવા હાટું બોલ્યા જ નથી, અમે તમારી માને વખાણી છે, અમારી શક્તિને વખાણી છે. અને એવી શક્તિના સપૂતનો આજે જન્મદિવસ છે. એવી એક શક્તિ અને શક્તિથી જે તૈયાર થયો. બાપનો તો ઓથ નહોતો મળ્યો, બહુ બાપનો ઓથ નહોતો મળ્યો, ઓછા મિત્રો જાણતા હશે. જે કંઈ અટાણે તો મિત્રોના માટે શું થઈ ગયું છે, ગૂગલ એટલે ઇતિહાસ. અરે ભાઈ, ગૂગલ એટલે ઇતિહાસ નથી, એમાં આપણે મૂક્યું. ગૂગલ એટલે નો ઇતિહાસ, આપણે મૂક્યું છે. વોટ્સઅપ એટલે ઇતિહાસ, વોટ્સઅપ એટલે જ્ઞાનનો ભંડાર. હવાર થાય તો એ તાજા તાજા ઋષિઓ બેસી ગયા હોય વશિષ્ઠ અને વિશ્વામિત્ર ઉપદેશ દેવા માટે થઈ મારા જેવા. અને હરામ કોઈ વાંચતું નથી. બેલાડી મફા મોફ જેવો આવ્યો એવો ફોરવર્ડ ફોરવર્ડ, એટલે કેવું પડે ખાસ વાંચજો, નહીં વાંચતા હોય તો ઈ.
હા, નથી વાંચતા તો એ લખવું પડે, ખાસ જોઈજો ને ખાસ વાંચજો ને. ઠીક છે, આપણે પણ તાકાતના અમે ઉપાસક છીએ. અને યુટ્યુબ ઉપર ને તમે વાતો સાંભળી હોય, પણ જો હું વાસ્તવિકતાથી બહુ નજીક રહેનારો માણસ છું, એનો અર્થ એવો નથી કે હું જેટલું કહું છું એટલું બધું વાસ્તવિક છે. ઇતિહાસમાં ઘણા મતભેદો હોઈ શકે. અમારી લોકવાર્તાઓ છે, લોકકથાઓ છે, ઇતિહાસની હારે ઘણી વખત સુસંગત ન પણ હોય, પણ જેટલો બને એટલો ઇતિહાસની નજીક રહી અને બોલનારો વ્યક્તિ છું. મારી નાખીને તોડી નાખીને આમ બધું બહુ મને આવડતું નથી. પોણું હિન્દુસ્તાન, ભાઈ હમણાં વાત કરીને મોગલોના ખંભા ઉપર હિંચકા લેતો હતો. પોણું હિન્દુસ્તાન, દક્ષિણ ભારત નિજામોના ખંભામાંથી હિંચકા લેતો હતો. બાપુ, ભગત બાપુ, આપણી કઠણાઈ કયો તો કઠણાઈ, નબળાઈ કયો તો નબળાઈ. એક બાજુ નિજામ, એક બાજુ મોગલ સલ્તનત, અને બેયના મુખ્ય જે અધિકારીઓ અથવા તો મુખ્ય જે સેનાપતિઓ હતા એ બે હિન્દુઓ હતા. ઓલાને તો કાંઈ ગુમાવવાનું નહોતું, આમ મરે તો એ ઓલાને, આમ મરે તો એને લાભ ને આમ મરે. હતા ખાલી હિન્દુ હતા એટલું જ નહીં, પણ હાહરો જમાઈ હતા. હાહરો જમાઈ. મોગલ સલ્તનતનું જે રક્ષણ કરતો હતો જાદવરાયજી, એના દીકરી જીજાબાઈ એ શાહજીના ઘરમાં અને માહોલીના કિલ્લામાં હતાણા. અને અહીંથી દિલ્હીથી હુકમ થયો તો માહોલીનો કિલ્લો ભાંગવામાં આવે, અને સલ્તનત ચડી માહોલીનો કિલ્લો ભાંગ્યો અને જીજાબાઈ અને શાહજી ઘોડા લઈ અને ભાગ્યા. પછી ઠીક છે, અમે વાતો કરતા કરતા કહી દઈએ કે લાખની ફોજ હતી ને 1.5 લાખની ફોજ હતી, લાખના ઘોડા ભોગે ક્યાં પોરબંદર વટી જાય એટલું ન હોય બધું. લાખ ઘોડા હોય તેનું જોગાણ કેટલું હોય, લાખ માણા હોય તેના રસોઈયા કેટલા હોય, એના તંબુ કેટલા હોય, એના રહોડા કેટલા હોય, એના ભેરા એ વર્ણનો આવે ખાલી. પણ જીજાબાઈની પાછળ કોઈ નહોતું પડ્યું. આપણી કઠણાઈ કયો તો કઠણાઈ, એનો બાપ પીડ્યો હતો.
શાહજી અને જીજાબાઈ ભાગ્યા, ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ઘોડલા જાય, વાહે હાથ આઠ ઘોડા. જીજાબાઈ વિચાર કર્યો કે મારો બાપ આવે છે પણ શું થાય? એમાં રસ્તામાં જીજાબાઈએ શાહજીને વાત કરી કે પંથ મારાથી લાંબો નહીં કપાય, ઉદરમાં બાળક છે. પોતાના મિત્રનું રાજ્ય આવતું હતું, ત્યાં જીજાબાઈને મૂકી અને કારાભાઈ ત્યાંથી શાહજી છે એ અદ્રશ્ય થઈ ગયા. પછી તો શાહજીએ બીજું ઘરે કરી લીધું હતું. અને આયા ગોતતા ગોતતા જાદવરાયજી આવ્યા, બાપ દીકરી મળ્યા. બાપ દીકરીએ ઘણી વાતો કરી અને તેથી જીજાબાઈએ કીધું તો બાપ એક વેણ માન, શાહજીની પાછળ જાતો નહીં, અને જો જાય તો આ જીજા જીવશે ત્યાં સુધી તારું કોઈ પગથિયું નહીં ચડે. બાપનું હૃદય, મારી દીકરીના ઉદરમાં બાળક છે, થવાની છે થાય, પણ દીકરીની વ્યવસ્થા કરી દઉં. શિવનેરી નામના કિલ્લાની માલિકો એ દીકરીને ત્યાં આશરો દેવામાં આવ્યો. તમામ પ્રકારની વ્યવસ્થા, રહેવાની, દાસ દાસીઓ સહિત બધી. ક્યારેક જાઓ તો પૂણાથી 125 કિલોમીટર છે. કોઈને જવું હોય ને તો હું તમને રસ્તા દેખાડી દઉં, જાજો. 125થી કદાચ વધારે નહીં હોય. એ કિલ્લાની માલિકો રહેવાની વ્યવસ્થા બાપે કરી દીધી, તમામ વ્યવસ્થા બાપે કરી. એટલું જ નહીં પણ ખબર હતી કે મારી દીકરીના ઓદરની માલિકો બાળક છે, તો એ બાળક સંસ્કાર લઈ અને પેદા થવું જોઈએ. એટલે કોંડદેવ નામનો એક બ્રાહ્મણ આવતો, સવારે આવી અને ભાગવત સંભળાવે અને બપોર પછી આવી અને કાયમી માટે રામાયણ સંભળાવે. જીજા સાંભળે, સવારે ભાગવત સંભળાવે, બપોરે આરામ કરે, રૂંઢે આવી અને પછી રામાયણ સંભળાવે. અને પછી જીજાબાઈ જે દીકરાને જન્મ દીધો એ શિવનેરી નામના કિલ્લાની માલિકો જન્મ દીધો, એટલે એનું નામ શિવો પાડ્યું. સવારે ભાગવત સાંભળ્યું, બપોર પછી રામાયણ સાંભળી. અને તો સાયન્સની રીતે સાબિત થઈ ગયું છે કે ઓદરમાં જે બાળક હોય જે સાંભળે એ સંસ્કાર એનામાં પડે. અને આ વાતનો ઉલ્લેખ રાષ્ટ્રીય શાયર મેઘાણી કરે છે.
એની ઊંઘ તે દીઠી, માતાજીને મુખ જે દીઠી, બુઢી એની ઊંઘ તે દીઠી. આજ શિવાજીને નીંદરો નાવે રે, માતાજી જબાય ઝુલાવે. ખોડિયાર જન્મની પૂર્વ સંધ્યા છે અને હિન્દુ ધર્મ રક્ષક શિવાજીની આ જયંતિ છે. એના નામ ઉપર જેટલું વરહાય એટલું વરહી જાય છે. મિત્રો, આ ટાણા વારંવાર નહીં આવે, નાણાં આવશે, ટાણા નહીં આવે. બાબુ માબુ ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા વાડ રે, જીજાબાઈ ને આવ્યા. બાલોડા ને માત હી ચોળે, ધાણા ડોંગરા ડોલે, શિવાજીને નીંદરો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આજ બાલોડા ને નીંદરો નાવે રે, માતા જીજાબાઈ ઝુલાવે. જ્યો જ્યો. હિન્દુસ્તાનની ક્ષત્રિયાણી દીકરાને રમાડતા રમાડતા મોઢાની માથે ચુમ્યું લેતી હતી, વાલ કરતી હતી, કહેતી બેટા આજ માતા લત ચૂમિયો રે શિવા દિલ જે બેવડ ગાલ બાલુડા તું દિલ જે બેવડ ગાલ. તે દી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. એ શિવા હિન્દુ ધર્મની સંસ્કૃતિ માટે નીકળે ને તે મોઢાની માથે જીજાના હોઠ નહીં પીડ્યા હોય, તોપું મંડાણી હોય છે. તે દી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. યો. તારે હાથ રેવાની રે રાતી બંબોળ ભવાની. તે તારે હાથ રેવાની રે રાતી બંબોળ ભવાની. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.